નાના બાળકો હોય અને સાથે સાથે જે લોકો મોટા થયા છે છતાં પણ કફ નેચરના દાયરામાં આવે છે, તેવા લોકો માટે સવારના નાસ્તાની અંદર ચણાનું પુડલું છે, મગનું પુડલું છે, વઘારેલા મમરા છે, જુવારની ધાણી છે, સિઝનના શાકભાજીના સૂપ છે, એવી વસ્તુ જે આસાનીથી પચી જાય, એવી વસ્તુ જે ડેરી પ્રોડક્ટના દાયરામાં ન આવતી હોય, પચવામાં હળવી હોય, થોડી ડ્રાય હોય, આવી વસ્તુને આવી વાનગી કફ નેચરવાળા વ્યક્તિ જો સવારના નાસ્તામાં સ્થાન આપશે તો કફને બેલેન્સ કરવા માટે, કફ સંબંધિત બીમારીથી બચવા માટે આ નાસ્તો એને મદદરૂપ સાબિત થશે. બપોરના ભોજનની અંદર તે લોકો હેવી ભોજન લઈ શકે, દાળ, ભાત, શાક, રોટલી, કારણ કે બપોરના સમયની અંદર સૂરજ પોતાની પ્રકોપી સ્થિતિમાં હશે, પછી કફ નેચરવાળા વ્યક્તિ પણ બપોરના સમયમાં હેવી ભોજન લઈ શકશે. કફ નેચરવાળા વ્યક્તિની અંદર સૌથી વધારે મેદસ્વીપણું અને ડાયજેશન પાવર ઓછો હોવાના કારણે આવા તમામ લોકોએ સાંજના ભોજનની અંદર બને ત્યાં સુધી દળેલું અનાજ ત્યાગવું જોઈએ. એ લોકોએ મગ દાળની ખીચડી, મગની દાળના ભાત, વઘારેલી ખીચડી, વેજીટેબલ પુલાવ, દલિયા છે, મિલેટ્સ છે, ઓટ્સ છે, રવાના પુડલા છે, એવી વસ્તુ જે કકરી વસ્તુ હોય, ઘઉંના ફાડાની ખીચડી છે, જે દળેલું અનાજ છે એ બને તો એ લોકો છોડશે અને કકરી વસ્તુ પોતાના ભોજનમાં સ્થાન આપશે તો કફ સંબંધિત અનેક સમસ્યાઓથી એ બચી શકશે.